આજકાલ એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે સવારનો નાસ્તો એટલે કે breakfast ને સ્કીપ કરી દેવો. ત્યારે ચાલો આજે થોડી વાત તેના પર જ કરી દઈએ કે breakfast શા માટે જરૂરી છે અને સાથે જ સવારના નાસ્તા એટલે કે breakfast માં તમે કઈ કઈ વસ્તુઓ સામેલ કરીને હેલ્ધી રહી શકો. સૌથી પહેલા તો તમને હું એ જણાવી દઉં કે breakfast જો તમે સવારમાં કરો છો તો તે તમને વજન ઘટાડવામાં ઘણું બધું મહત્વ રાખે છે અને તમારું વજનને ઝડપથી ઘટાડે છે. જી હા, બરાબર સાંભળ્યું તમે. જો તમે સવારનો નાસ્તો કરો છો તો તમારું વજન ઘટવા માંડશે, કારણ કે અત્યારે મોટાભાગના લોકો એવા હોય છે કે જે એ જ વિચારીને breakfast સ્કીપ કરી દે છે કે મારું વજન ઝડપથી ઘટવા માંડશે, અને થાય છે ઉલટું, વજન વધવા માંડે છે. કારણ કે મારી પાસે પણ ઘણા એવા ક્લાયન્ટ આવે છે કે જેમનું કહેવું હોય છે કે મેમ, કંઈ વાંધો નહીં, breakfast સ્કીપ કરી દેજો એટલે અમે ઝડપથી પતલા થઈ જઈએ, પરંતુ એવું નથી. એટલા માટે જો તમે પણ વજન ઘટાડવા માંગતા હોય અને breakfast સ્કીપ કરતા હોય તો આ ટેવને આજથી જ બદલી નાખજો. તમે કહેશો કે એવું શા માટે? કારણ કે જનરલી આપણે એવું સમજીએ છીએ કે જેટલું ઓછું ખાઈશું એટલા આપણે હેલ્ધી રહીશું અને કેલરી બર્ન થશે અને ઝડપથી આપણે પતલા થઈ જશું, પરંતુ એવું નથી. જો તમે સવારનો breakfast સ્કીપ કરી દો છો તો સૌથી પહેલાં તો તમને દિવસભર ક્રેવિંગ થતી રહેશે અને પરિણામ શું થશે કે આખરે કંટાળીને તમે ઓવર ઇટિંગ કરી લેશો. બીજું કારણ સવારે નાસ્તો કરવાનું, તો આપણે રાતથી લઈને સવાર સુધી કંઈ નથી ખાધું હોતું, એક મોટો ગેપ હોય છે અને તેને કારણે શું થાય છે કે જો તમે સવારનો નાસ્તો નથી કરતા તો શરીરને એનર્જી માટે જે ફૂડ જોઈએ તે નથી મળતું અને શરીરની ફંક્શન સિસ્ટમ છે એ સારી રીતે કામ નથી કરી શકતી. ત્રીજા નંબરમાં એ થાય છે કે જો આપણે સવારનો નાસ્તો નથી લેતા તો આપણી પાચન ક્રિયા પણ મંદ પડી જાય છે. જી હા, મેટાબોલિઝમ આજકાલ બહુ ટ્રેન્ડિંગ છે કે મેટાબોલિઝમ અપ કરવા શું કરવું, તો નાસ્તો કરવા માંડો. અને સાથે જ તમે જો નાસ્તો કરો છો તો પાચન ક્રિયા પણ સારી રીતે ચાલે છે, આપણું સુગર છે તે પણ સ્પાઇક નથી થતું, એટલે હૃદય માટે પણ સારું છે. ડાયાબિટીસના દર્દીઓને પણ તમે જોજો કે ડૉક્ટર હંમેશા સલાહ આપે છે કે તમારે સવારનો નાસ્તો અચૂક કરી લેવો. અને આપણા દાદી નાની સમયની વાત કરીએ, આપણા જે વડીલો હતા એ ટેવ હતું કે સવારમાં ઉઠીને 1થી 1.5 કલાકની અંદર નાસ્તો કરી જ લેતા અને તેને કારણે તેઓ 100 વર્ષ ઉપર જીવતા હતા. અને અત્યારે કન્ડિશન એ છે કે 50 વર્ષ પૂરા થતા થતા આપણે અનેક બીમારીઓને આપણા શરીરમાં સ્થાન આપી દઈએ છીએ. એટલે બીમારીઓથી દૂર રહેવું હોય તો પણ સવારનો નાસ્તો કરવો ખૂબ જરૂરી છે. ચાલો હવે એ વાત પણ કરી લઈએ કે સવારના નાસ્તામાં તમે શું લઈ શકો. તો સવારના નાસ્તામાં તમારે હેવી મીલ લેવું જોઈએ, એટલે કે પેટ ભરીને તમે ખાઈ શકો છો. ને આમ પણ કહેવત છે ને કે સવારનો નાસ્તો છે એ રાજા જેવો હોવો જોઈએ. આપણે 56 ભોગ નથી લેવાના, પરંતુ સવારમાં તમે એવું મીલ લો કે જેની અંદર તમને કાર્બ્સ પણ મળે, પ્રોટીન પણ મળે, ફાઈબર પણ મળે અને વિટામિન્સ, મિનરલ્સ અને ફેટ પણ મળી જાય. તેના માટે તમે વેજીટેબલ પોહા લઈ શકો છો, જેની અંદર તમે સિંગદાણાને પણ એડ કરી દો, ખૂબ બધા વેજીટેબલ્સ નાખીને એક હેલ્ધી મીલ તૈયાર થઈ જશે. સાથે તમે કર્ડ લઈ શકો છો. જો તમારે પોહા નથી લેવા તો તમે બે ઇડલી અને સાંભારને થોડી ચટણી લઈ શકો છો. એ પણ નથી લેવું ને જે પરાઠા લવર્સ છે તે શું કરી શકે છે? તે એક પરાઠા પણ લઈ શકે છે, પરંતુ તેને હેલ્ધી વેમાં બનાવવાનું છે. જી હા, અને જો તમે જાણવા માંગતા હોય કે હેલ્ધી પરાઠા કઈ રીતે બને તો તમે મને કોમેન્ટમાં લખીને બતાવજો, હું તેની રેસીપી ચોક્કસથી શેર કરી દઈશ. આ ઉપરાંત તમે કહેશો કે અમારી પાસે તો એટલો ટાઈમ જ નથી કે બધું અમે પ્રિપેર કરી શકીએ, તો તમે ઓટમીલ લઈ શકો છો ને તે આરામથી રાત્રે પ્રિપેર થઈ જાય છે. એના ભાવે તો મસાલા ઓટ્સ પણ સારો ઓપ્શન છે. આ તમામ નથી લેવું તો તમે એક મોટું બાઉલ ભરીને જે પણ સિઝનલ ફ્રૂટ્સ હોય તે લઈ લો, તે બેસ્ટ ઓપ્શન છે. તેનાથી તમને દિવસભર શુગર ક્રેવિંગ પણ નહીં થાય અને સાથે જ વિટામિન્સ દિવસ દરમિયાન જે પણ જરૂર પડતી હશે તમામ મળી રહેશે. અને એના માટે તમારે એવું કરવાનું છે, જો તમે મીઠા ફળ લો છો તો તમામ મીઠા ફળ અને ખાટા ફળ લો છો તો ખાટા ફળ, એવી રીતે લેવાનું છે, જેથી પાચન ક્રિયા વધી સરળ બની જાય. સાથે જ તમે થોડા પલાળેલા ડ્રાય ફ્રૂટ્સ પણ લઈ શકો છો, એ પણ સારો ઓપ્શન છે. સૌથી પહેલાં ઉઠીને 10-15 મિનિટ પછી તમે 2થી 3 ડ્રાય ફ્રૂટ ખાઈ લો અને પછી અડધો કલાક પછી નાસ્તો કરો, તે પણ સારો ઓપ્શન છે. આ તમામ ઓપ્શન એવા છે કે જે ઇઝી તમે ઘરમાં જ અવેલેબલ વસ્તુથી બનાવી શકો છો અને સરળતાથી બની પણ જાય છે. અને જો આટલું કરશો તો તમે ચોક્કસથી હેલ્ધી જીવશો, લાંબુ જીવશો અને સાથે જ તમે ફિટ પણ રહેશો. અને આ ચેનલનો મોટો પણ એક છે Fat Se Fit Tak. એટલા માટે જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ઘણી વખત મોટિવેશન માટે પણ ખૂબ જરૂરી છે. કારણ કે જો તમે જેટલા વધારે લોકો જોડાશો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો, જેથી મને મોટિવેશન મળી રહે અને હું આગળ વિડીયો માટે ઇન્સ્પાયર થઈ શકું. અને સાથે જ મને એ જણાવવાનું ચૂકશો નહીં કે આગળ તમે કયા વિડીયો જોવા માંગો છો, કયા એવા સબ્જેક્ટ છે જેના પર માહિતી મેળવવા માંગો છો, તો હું એ પણ શેર કરી દઈશ. અને મેં આ વિડીયો આજે બનાવ્યો તેનો ઉદ્દેશ પણ એ છે, કારણ કે મારી પાસે ઘણા બધા ક્લાયન્ટ એવા આવતા હોય છે જેમનું કહેવું એવું હોય છે કે મેમ, કંઈ વાંધો નહીં, breakfast ને સ્કીપ કરી દો ને એટલે અમે ઝડપથી વજન ઘટાડી શકીએ. અને આથી જ મને થયું કે આ અત્યારે આજકાલ ખૂબ ટ્રેન્ડિંગ છે ને આના વિશે માહિતી હોવી જરૂરી છે, કારણ કે જેટલું જરૂરી તમારે સારા આકર્ષક દેખાવું છે તેટલું જ શરીરની અંદરથી પણ સ્વસ્થ રહેવું જરૂરી છે. અને એટલા માટે જ તમે સ્વસ્થ રહો, મસ્ત રહો અને Fat Se Fit Tak સાથે જોડાયેલા રહો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.